નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામના ત્યારે જામીન લંબાવ્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરત દુષ્કર્મ કેસમાં ગુજરાત હાઈકોર્ટ આશારામના હંગામી જામીન એકવીસ ઓગસ્ટ સુધી લંબાવ્યા છે. મળતી વિગતો વાત કરીએ તો આશારામે તબીબી કારણોને બતાવીને જામીન લંબાવવાની માંગ કરી હતી અને સંબંધિત દસ્તાવેજો રજૂ કર્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે સરકારી વકીલ પ્રમાણપત્રોની ચકાસણી માટે સમય માગ્યો હોવાથી હાઈકોર્ટ તાત્કાલિક સુનવાઈ માટે એકવીસ ઓગસ્ટ સુધી જામીન મંજૂર રાખ્યા છે. ત્યારે વધુ જણાવી દઈએ કે અગાઉ પણ બે વાર જામીન લંબાવવામાં આવ્યા હતા, તો હવે ત્રીજી વાર પણ ત્યારે હંગામી જામીન લંબાવ્યા છે. ત્યારે આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.